મારી ધારણ સલેરાવો મારો કૈડાનો સતર સોયો કૈડાનો જણો જણો જાદુ આવો. એ મારી આ ભલારી ઘડી રે ઘડી વાર માર્ગ મેલો.
એ રોમ પ્રભુ, એ પંચવાળો
મામા.
હવે આવી મજા.
સ્વભાવ હું વેળા એક રાજસ્થાનના ગરઠાણની એક સુંધાપુરના નંદોની મુકેડાના દળવાની મુદાળિયા મલકની એક ચામુંડ માતા.
માડી માડી.
એ વેળા પોળ ચોઘડી એકલ કુવાસી ખૂબ મજા બોલું ભાઈ.
સાચું માડી.
એ મુકેડાના ઝાડની માતા શું વેળા એ ચામુંડ ખૂબ સારું બોલું મોનવ્યું તે ઓળખાયું દેવ છું અશોક.
મામા. સાચું માડી.
સાચું માં.
એ વેળા લઈને ઉતરીશ, મારો પ્રભુ મજાક કહેશે, મારો રોમ મજાક કહેશે તે બરોબર હોગવની વાટે આવીશું, મારો પ્રભુ વધાવો લખશે.
સ
એ વધાવામાં ઠાકોરો જો આગા પાછળ ન મેલે, મારો પ્રભુ પરંપરા નવું કરીશ.
સ સ.
એ અશોક, વેળા લઈને ઉતરીશું, કૈડાના એટલે માતા છું, વેળાએ ચામુંડ છું.
હમ.
મામા.
સાચું મારી.
તે અશોક, ઓળખાઈનું દેવ છું, ઉચિયાર નજરો વાળું દેરું છું, ખરું ખોટું
મારી.
માડી
ભાઈ?
ખરું મારી.
માડી.
તે હું સુંદાના ડુંગરની માતા છું. તે ઠાકોરો આ તો ઉમરોટે આવીશું, ખરું ખોટું? જે કહેવાનું હોય તે કસમો કહેતી જઈશું, ખરું ભાઈ?
હા હા. માં.
હા અશોક, આ તો રમેણ છે,
હા. ઓહો.
મામા.
ખરું ખોટું ભાઈ? જાતર છે, દેવનો આજ તો અવસર છે.
હા.
જેવો તમારા દીકરી દીકરાનો અવસર હોય એવો આજ મારા દેવનો અવસર છે, ખરું ખોટું ભાઈ?
સાચું માં.
હા, દેવનો અવસર છે મોનવ્યો, કોઈનું આજ ઓમય હોય, કોઈનું ઓમય હોય, ખરું ખોટું ભાઈ?
સાચું વાત.
અશોક, મારો ચામુંડનો પ્રભુ કહે છે કાલ કોઈ ઓમય હોય, કોઈનું ઓમય હોય, ખરું ખોટું ભાઈ?
હા માં. સાચું. હમ.
અન હું માતા, ખરું ખોટું ભાઈ?
નહીં તો માતાજી વાત વાપરો કે યાર.
તે બોલી અશોક, ખરું ખોટું?
હા માં.
બત્રીસી હલી જાય કાલ જુબાનની વાતો છે, જુબાનની કિંમત હોય છે, ખરું ખોટું ભાઈ?
મામા.
ઓહો માં.
તે ઠાકોર બોલો, બેઠા છો બાજુમાં આવીને, ખરું ખોટું?
બોલો
તેનું પડે છે, તમારો કોઈક બોલે છે, મારો પ્રભુ દર કરશે.
વેણ.
અશોક
સ સ.
હા,
બોલો ભાઈ.
બોલો.
મારે માતાજી આ પેલું ઘર કરવું છે એક બાજુમાં, તે પેલી બાજુ આ જમીન મજરો પૂરવાની હું સહી હજી જ કહું તમને
હા ભાઈ અશોક.
હમ.
કે ખાલું મને મંજૂર થયેલું છે, બરાબર છે?
હા ભાઈ.
એ કણ ઘર કરવાનું છે. તો મારા એ માતાજીની એમાંય ચો કોઈ આડું હોય તો
તે અશોક,
હા માં.
કહેતા જજો માતાજી.
ધણી કોઈ છે કે મારા ઘર કરવું છે, ખરું ખોટું ભાઈ?
હમ.
હોવે.
હું દેવ છું અશોક,
માં માં.
માડી.
ખાલું ભાળ્યું છે, ટગર ટગર દેરું ઋતુ ભાળ્યું છે, હું દેવ છું લ્યા.
ખમા તને.
હું મનમાં ધૂણવાવાળી માતા છું.
મારી મારી.
મામા.
હું કહું ભાઈ, ઘર ઉમરોટ ભાળ્યું છે, ખાલું ભાળ્યું છે, ટગર ટગર દેરું ઋતુ ભાળ્યું છે, હું દેરું આવું બોલું છું મનવ્યો, ભલે પાસ થયું, ખરું ખોટું?
સાચું.
પણ હું દેરું તો આજ તો પંચાયત તો હું કહી કહું છું, હું દેવ છું.
માં માં.
પણ આ વધાવો તે બરોબર મારો પ્રભુ જબરું છે, હું દેવ જબરું નથી.
કે ભાઈ સ. નહીં.
તે મારો પ્રભુ હાથ લખશે.
સ સ.
ગરદણીઓ ભલે મધુરપુરનું ખાલું ખરું ખોટું ભાઈ, મધુરો પૂજા કેવરાતા છે ગરદણીઓ, પણ એક દાડો સમય લઈને જતી રહો ખરું ખોટું.
ખરું. હા
બત્તી લઈને હું માતા ફરતી છું, ફરતા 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 આ શીખો તો જબરી છે ખરું ખોટું.
હા.
એક દાડો ખાલાના પળમાં બરોબર દુનિયા જગત ગમે તે કે દુનિયા એમ કહેતી છે કે મેરડી છે, દુનિયા એમ કહેતી છે શિકોતર છે, પણ હું દેરું એક દાડો સદીનો પણ ન બતાવું તો મારું નામ દેરું ન કહેવાય. હું પેલા મનમાં ધૂણવા વાળી વાત.
મામા.
ખરું માં.
હે રોમ પ્રભુ પંચવાળો સભાવાળો વેળા હું બરોબર એક ચામુંડા ગરધાની એક મસોણી મેરડી માતા આવી
ભલા માં.
મામા, મારી મારી.
ભાઈ માં
તે ગરધાણી શું કરવું છે? ઘર જ કરવું છે.
તો માં
એ મારી મેરડીનો રોમ જબરું છે, આ વેણ લખ અશોક કાંડ કર આના શિકોતરનો પ્રભુ બરોબર ધણી બોલે ને કલમ પૂરી કર.
સ સ. બોલો, વેણ તો દાવ.
વેણ વધાવો તો અશોક દુનિયા કે પણ કલમ
વેણ લાવો ને માં.
કણ બોલો, કેટલા
કો.
કણ બોલો.
દોણા આલો માતા?
તમારે જે બોલો.
હોળે વેણ થવું જોઈએ.
હા,
અશોક તે ધણીએ હોળે કીધું છે ખરું ખોટું ભાઈ, હું દેવ છું.
સાચું.
અભણ મારા પાસે ગણતર છે, મારો રોમ જબરું છે, હું દેવ જબરું નથી. એ ગરદણી હોળ તમે માજ્યા છે ખરું ખોટું અને વેણ બોલી ગયા છો અશોક,
હા
સાચું.
તે મારો પ્રભુ પૂરું કરો અને પછી શબ્દ કાઢો. અશોક હું દેરું કહું છું તો હોળ તમે બોલી ગયા છો, મારો પ્રભુ પૂરા કરે ખરું ખોટું, પછી શબ્દ કાઢો. અશોક તે જોજે બે વધારે તો ન હું દેરું આવું ભનમાં બોલવાની માં 18 કરી છે
માં વધી ગયા. ઓ માં.
મામા,
બોલું છું ભાઈ, મને દેવનું બધી વંશ છે, જેટલા હાલવાના છે શું કરવાના છે ખરું ખોટું અશોક.
ના પણ આપણે
હા માં.
પણ બોલતી છું પણ રાખતી છું અભળ મારો પ્રભુ જબરું, માતા જબરી નથી.
બે વધ્યા માં.
અશોક તે હજીએ કહું છું કોગણી ન કરતા.
બે વધ્યા પણ મારી વેણ થયું.
તે જેટલા કર્યા 18 18 ને 18 19 કર્યા નથી.
18. 18 નહીં.
તે ગરદણી આ ઘર કરવા બદલે હું કલમ આલતી હતી,
આમાં
હમ હમ
બરાબર નહીં.
બીજી હાલતી નથી ખરું ખોટું ભાઈ. અને હવે બરોબર આ શિકોતરનો રોમ બાળતો છે, ટગર ટગર હું દેરું બાળતો છું ખરું ખોટું અશોક.
હમ.
અને બરોબર મારો પ્રભુ કદાચ નવ નીકળતો હોય.
વેણ સમા.
અશોક બોલીશું બાર કર્યા, બાર કર્યા ભાઈ, બોલ કરીને બોલવા વાળી માતા શું ખરું ખોટું.
ઓ. હમ. સાચું.
તે આ ધણીને આવું બોલીને જાઉં છું કે કાલ કનું વર્ષો કનું છોડશો અશોક લેક વેણ
ના, મારે વધાવો થયો.
15 થઈ ગયા.
17 કમ્પ્લીટ થયા.
જો કે અશોક
માં માં.
કનું વર્ષો કનું મિલશો ગરદણી તમને આવું કહું છું
હા હા
શું કરશો કયો?
એ રાગ રાગ આલો લે, બોલતો નહીં.
શું કરશો તમે? ઘર તો બનાવી દો ખરું ખોટું, અને કાલ જાગશે તો એનું કરશો.
હા.
કોઈ દિવસ જાગશે તો એમ કે
અમે તો સેવા પૂજા કરીએ છીએ. એક ઝાપડા મહારાજનું મંદિર છે, સેવા પૂજા કરીએ છીએ, અગરબત્તી કરીએ
ઈ
બોલવા પડે તો કહી દો તમે.
છીએ, એવું એ કરીએ છીએ.
તમારે શું કહેવાનું છે
એ કહી દો માતા ખાલી બધી.
તમે ના કહો, તમે ખાલી પૂછે એનો જવાબ.
વધાવો છો.
ખાલી પૂછો.
અશોક?
હા,
હમ.
એટલે
અમે
અમે થાય એ કરીએ છીએ
હોળ નહીં
બધું જ્ઞાન લીધું.
ભાઈ.
કર્યા કે ભાઈ?
ના, 15 પાકા.
છોકરિયા આ પડે હોળ.
માં માં.
હું દેવ છું ખરું ખોટું, હું એને ભોનમાં ધૂણું છું, મને હોળ હાલતા આવડે છે ગરદાણી,
માતા નથી, નથી કોઈ.
હમ.
પણ મુઠ્ઠીએ દબાવતી છું ખરું ખોટું અશોક.
સાચું.
તે તમે જ આપણો ઓળશ્યો છે, મેં દેવ દેવ ઓળશ્યો છે ખરું ખોટું ભાઈ.
હમ. સાચું.
જો પેલી બાજુ.
તે બેઠેલું દેવ માઈ ના નોખે
હા, એ વાત સાચી.
ગરદાણી. રાત દાડો અશોક ધરે ખાતો હોય એને કોઈ ભૂખ ના હોય ખરું ખોટું, પૂછી બેઠું હોય એને ભૂખ હોય ગરદાણી.
ફરતું હોય રોજ લાફા મેલે. આમાં. સાચું.
સમય લઈને કહી દઉં અભળ મારો રોમ જબરું છે, હું દેવ જબરું નથી અશોક.
જો પેલી બાજુ.
સાચું.
ના ભાઈ, ચાલો.
શેઠા એ મારો પ્રભુ કહે છે ને હું દેવ આવું બોલી દઉં અભળ આ વધાવો
વેણસીમાં.
અશોક લેતા 100 100 નો 100 હાથમાં તો ઉડાડી મિલે છે, ખરું ખોટું? લેતા હાથ પૂરા. અશોક શું કે તે હું દેરું એમ કહું છું કે તમારા ઘેર ઉમરોટે હું માતા હેડી છું, ખરું ખોટું? તે શરીર કનું જલાય?
તમારા ઘેર કોઈ શરીર જલાય?
આ મારા મું હેડી નહીં એકતી. અમારા ઘેરથી લખવો પડેલો છે.
બધો હેડી મને
અમે બે નહીં હેડી.
એ એ વાત કરી.
બે મોનવીઓ.
બે મોનવી હેડી કેતો નથી, ખરું ખોટું ભાઈ?
માં માં.
અશોક, એના ખાલાના ખૂણાની વાત કરી નાખું, હું દેવ છું સદા ભુવા. તે કને બાયડીને આદમીને કજિયાર હોય?
કને કજિયાર હોય?
બાયડીને આદમી કોને કજિયાર હોય છે?
એ તો અમારે અખલ પકડ તો ચાલે છે.
ચાલે જ છે મારી અખલ બખલ તો.
ના, પણ આપણે ચાલતું હોય તો કેવું પડે?
એને હાથ કશું બોલતી રહી.
હા, ભરજો.
તે ધણી એવું કહે છે કે રિહાઈને જ જતી રહી. અશોક, રિહાઈને જતી રહી કે ભાઈ કને જઈ?
ભાઈ નહીં.
તમારા હગા ભાઈને? એટલે તમારું થાય?
મારો છોકરો થાય.
અશોક, તો ભાઈ મોટો કજિયો ચેવો હોય?
એક કજિયો મોટો.
આરો કજિયો મારી.
હું જરૂર કહું છું.
હું કહેવા માંગે છે?
મેં બે સવાલ કાઢ્યા ભાઈ, કે એક તો કનું શરીર જલાય અને બાયડીને આદમીનું ઠેકાણું પડવા દેતી.
હા. હા.
હા, તો પણ હું કીધું ના કીધું?
બસ.
દસભાઈ.
અશોક.